દરબારનું છે. મહિડા, વાઘેલા, ગોહિલ, ઝાલા, તમામ અઢારે નાત અમારા ગામમાં છે. અને એવા અમારા હસમુખસિંહ અહીંયા આવ્યા છે પંચમહાલથી, કિરણભાઈ બંને, અને સર્વ સમાજ સેના પંચમહાલના પ્રમુખ છે અને બહુ સારું કામ છે. તો welcome the stage. બંને ભાઈઓને વિનંતી કે સ્ટેજ પર પધારે. વગાડો, દરબાર આયા.
જોડે પંકજભાઈ હોતે આવજો. વાહ પંકજભાઈ.
પંકજ પરમાર.
અને બે ભાઈઓ એક સરખો કપડો પહેરીને આવતા હોય ત્યારે અલ્યા હું પહેરું એવું એ પણ પહેરે છે. અરે હું કરું એવું એ પણ કરે છે, હું પહેરું એવું એ પણ પહેરે છે, મારા જેવો કપડો પહેરી મેચિંગ કરે છે.
પધારો.
અરે હું પહેરું એવું એ પણ પહેરે છે, હું કરું એવું એ પણ કરે, સેમ સેમ કપડો પહેરી મેચિંગ કરે છે. અલ્યા વ્હાઈટ ને વ્હાઈટ એમ કપડો.
વાહ. એકવાર હસમુખભાઈ માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. મહિપતસિંહ જેવા ફેમસ તેવા અમારા હસમુખભાઈ પણ ફેમસ છે. એકવાર એમના માટે જોરદાર તાલી થઈ જાય.
આજે ધોરા ગામની ધરતી ઉપર પધાર્યા છીએ તો આપ તમામ ગ્રામજનોને જય માતાજી મારા તરફથી. અને આ શશીભાઈ અમને આમંત્રણ આપ્યું એટલે આજે અહીંયા આ પ્રસંગમાં હાજરી આપવાનો એક લાવો મળ્યો. હવે સમય વધારે નથી લેતા, પણ આપણા અઢારે વર્ણ અહીંયા અઢારે સમાજ બેઠો હશે અને દરેકે પોતાના દીકરા દીકરીઓને ભણાવજો અને તો જ આપણો સમાજ આગળ આવશે. અઢારે વર્ણ માટે હું આ પ્રાર્થના કરું છું. જય માતાજી.
Thank you Hasmukhbhai, એકવાર ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને અહીંયા ઊભા છે બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, પાછળ બધાને દેખાતું નહીં. હા, બેસી જાઓ. અભી ટીનાભાઈ આવશે તો ઊભું થઈ જવું પડશે, એના કરતા પહેલા બેસી જાઓ. હા, જેટલી જગ્યા મળે એટલા બેસી જાઓ.
અમારા પંચમહાલ સર્વ સમાજ સેના તરફથી પાંચ હજાર એકસો અગિયાર રૂપિયા અમારા લીંબચ ધામ ગોરા ગામને મળે છે. એકવાર જોરદાર તાલી જાય. Thank you Hasmukhsinh. અને જો કે ઘણા બધાનું સ્વાગત આપણે કરવાનું છે આજે, તો એવા અમારા ખાસ વીરપુર.